નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે દર્શક મિત્રો કે આપણા જે લોકો છે, આપણી સાથે જોડાયેલા દર્શક મિત્રો અને અન્ય લોકો, એમની સાથે જોડાયેલી જે સમસ્યા, એમના પ્રશ્નો અને એમની રજૂઆતોને પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે, એમની તકલીફોને કોઈ રીતે ઓછી કરવામાં આવે અથવા તો તેમની તકલીફ જે છે એને હંમેશ માટે દૂર કરવામાં આવે, એવો અમારો ખાસ હેતુ રહેલો છે. જેથી અમે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ ખૂબ કોમન વિષયની પસંદગી કરતા હોઈએ છીએ જે લોકોની અંદર ખૂબ વ્યાપક પ્રમાણમાં જોવા મળે છે, જે બીમારીઓ ખૂબ વ્યાપક પ્રમાણમાં જોવા મળે છે અને એમની તકલીફને લઈને લોકો ખૂબ પરેશાન છે. અમારો હેતુ એ જ છે કે એ તકલીફ જે છે, જે બી સંબંધિત તકલીફ, એના જે લક્ષણ જે છે એ આપણે સમજી શકીએ અને જો આપણને લક્ષણ સમજમાં આવે તો આપણે જે સારવાર છે અથવા તો તકલીફ છે એને આપણે ઘટાડવામાં ઘણી બધી રીતે મદદ કરી શકીએ છીએ અને આપણી સફળતા એમાં મળી શકે છે અને આપણે ઝડપથી સારવારની દિશામાં વધી જઈએ, જેનાથી આપણી જે સારવારની એક રીત હોય છે એ પણ સરળ બની જતી હોય છે. તો આજે આપણે આ ખાસ ક્રમની અંદર એવી જ એક ખૂબ જીવલેણ સાબિત થઈ રહેલી અને હાલમાં આપણે એમ કહી શકાય કે યુવાનોની અંદર જે સૌથી મોટી સંખ્યામાં જે આપણા યુવાનો ભોગ બની રહ્યા છે તે જ બીમારી નાની વયની અંદર હાર્ટ એટેકના જે બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે તે જ ખૂબ ગંભીર વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છે. ખૂબ જીવલેણ જે બીમારી છે હાર્ટ એટેક, એમ કહી શકાય કે મેડિકલ ઇમરજન્સીની જે સ્થિતિ છે તે હાર્ટ એટેક ઉપર વાત કરવા જઈ રહ્યા છે. ખાસ કરીને યુવાનોમાં જે જુદા જુદા સર્વે થઈ ગયા એના આંકડા પણ મારી પાસે આવ્યા છે અને સાથે સાથે ભારતમાં આની સ્થિતિ શું રહેલી છે આપણે જોઈ રહ્યા છે. ઘણા આપણે વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે, જેમાં આપણે જોતા હોઈએ છીએ કે ઘણી જગ્યાએ કોઈ જીમ કરતી વ્યક્તિ હોય છે એને અટેક આવી જાય છે અને મૃત્યુ પામી જાય છે. ઘણી જગ્યાએ આપણે એવા કિસ્સા પણ જોયા કે કોઈ વ્યક્તિ ફિલ્મ જોતી હોય છે અને એ વ્યક્તિને પણ અટેક આવી જાય છે અને એ મૃત્યુ પામી જાય છે. કોઈ જગ્યાએ તો આપણે એવું પણ જોયું કે પરીક્ષા વિદ્યાર્થીઓ આપતા હોય છે એમાં પણ કોઈને અટેક આવી જાય છે અને મૃત્યુ થઈ જાય છે. આનાથી પણ વધુ આગળ વધીએ તો આપણે કોઈ લગ્ન પ્રસંગ જે ખૂબ સારા શુભ પ્રસંગ હોય છે એમાં પણ જે સંગીતના કાર્યક્રમો આપણે ચાલતા હોય છે ઉજવણીના, એમાં પણ આપણે જોયું છે કે અટેક આવી જાય છે અને મૃત્યુ થઈ જતા હોય છે. તો આવા જે બનાવ સોશિયલ મીડિયા ઉપર અને આપણે આસપાસના વિસ્તારોમાં પણ જોઈ રહ્યા છે, ખૂબ મોટી સંખ્યા આની પણ છે. તો છે આ કેમ આવી તકલીફ ઊભી થઈ રહી છે, હાર્ટ એટેકના બનાવ કેમ વધી રહ્યા છે, આ જ ખૂબ મહત્ત્વના વિષય ઉપર સાથે સાથે એના લક્ષણ શું રહેલા છે, આપણને કઈ રીતે એને ઝડપથી સમજી જઈએ કે આ સંકેત જે છે આપણને શરીરમાં થઈ રહ્યા છે એ હાર્ટ એટેકના હોઈ શકે છે.
અને સાથે સાથે આપણે કઈ દવા, આજે અમે એક દવા જે આપણે દર્શાવી રહ્યા છે સ્ક્રીનના ડિસ્પ્લે ઉપર, એ દવા પણ દર્શક મિત્રો હાર્ટ એટેકના જે બનાવ બની રહ્યા છે, અમારો હેતુ એ છે કે કોઈ દવા આપણી પાસે જેને લક્ષણ રહેલા છે, ફેમિલીમાં હિસ્ટ્રી છે, તે લોકોને આવી દવા આપણે પાસે રાખવી જોઈએ, જેનાથી કોઈ સંકેત હળવા દેખાઈ જાય તો થોડીક રાહત મળી જાય, આપણે હોસ્પિટલ પહોંચી જઈએ, સારવાર આપણી જે છે એ સરળ બની જાય. આ જ અમારા હેતુ છે. તો ખૂબ મહત્ત્વનો વિષય હાર્ટ એટેક ઉપર નાની વયમાં કેમ થઈ રહ્યા છે તે જ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે યુએન મહેતા, જે આપણી સિવિલ હોસ્પિટલ છે, ખૂબ મોટી હોસ્પિટલ, એમાં જોડાયેલા doctor Utkarsh Sanghvi, cardio thoracic vascular surgeon, જે આપણને આ અંગે માહિતી આપશે. ઉત્કર્ષભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
ઉત્કર્ષભાઈ, હું આપને સવાલ કરું તે પહેલાં મારી પાસે થોડાક આંકડા આવ્યા છે, તે અંગે પણ હું આપને થોડાક જણાવી દઉં, દર્શક મિત્રો માટે ખૂબ ઉપયોગી છે.
હા જી.
તો દર્શક મિત્રો, હાલમાં જે અભ્યાસ થઈ ગયા જુદા જુદા, એમાં એવું જાણવા મળ્યું છે કે ભારતની અંદર 1 લાખમાં આપણે ગણતરી કરીએ ઉત્કર્ષભાઈ, તો એમાં 275 લોકોના મોત હાર્ટ એટેકના કારણે થઈ રહ્યા છે. અને એક ચોંકાવનારી બાબતો એવી આવી છે કે 5 પૈકીના એક જે મૃત્યુ છે એની વય 40 વર્ષથી પણ નીચી છે. એ પ્રકારના આંકડા પણ આપણી પાસે આવ્યા છે. વિશ્વમાં જે સરેરાશ આંકડો છે મૃત્યુનો 1 લાખમાં એ 235નો છે. તો આપણે જોવા જઈએ તો ભારતમાં જે આંકડો છે એ ખૂબ મોટો છે. અને દર્શક મિત્રો, ઉત્કર્ષભાઈની આપણે વાત કરીએ તો આપણી સાથે આજે ઉત્કર્ષભાઈ જે જોડાયા છે એમના આંકડા પણ આપણે ખૂબ ગર્વ લેવા જેવા છે. ઉત્કર્ષભાઈએ હજુ સુધી 3000થી પણ વધુ કાર્ડિયાક સર્જરી કરી છે, જે આપણા માટે એમ કહી શકાય કે એ જોડાયા છે આપણી સાથે ખૂબ સરળ રીતે માહિતી આપવા માટે. તો કેટલી મોટી સંખ્યામાં જે આપણે બાયપાસ સર્જરી કહેતા હોઈએ છીએ એવી સર્જરી એમને સફળતાપૂર્વક 3000 જેટલી પાર પાડી છે. સાથે સાથે હાર્ટ એટેકને લઈને એમને સર્વે જુદા જુદા સર્ચ કરી છે, એ પણ 25થી વધારે સર્ચ કરી ચૂક્યા છે, જે આપણને માહિતી આપશે કે કેમ આ બનાવ બની રહ્યા છે. ઉત્કર્ષભાઈ, હવે અમને સૌથી પહેલાં તો આપ એ જણાવો કે યુવાનોમાં હાર્ટ એટેકના બનાવ કેમ વધી રહ્યા છે?
તમે જે આંકડા કીધા એની વાત કરીએ તો આખા ઇન્ડિયામાં નહીં, આખા વર્લ્ડમાં સૌથી મોસ્ટ કોમન કોઝ ડેથનો હોય તો એ અત્યારે કાર્ડિયોવેસ્ક્યુલર ડિઝીઝ છે. એટલે એનું રિસર્ચ અમે પહેલા હું 2016થી 2022માં બેંગ્લોરમાં કરતો હતો અને 2022થી અત્યાર સુધી હું યુએન મહેતામાં કરું છું. અત્યારે વાત કરીએ, તમે જે રીતે કહ્યું કે કોઝિસ શું છે, તો મોસ્ટ કોમન કોઝિસ સૌથી પહેલા જે આપણે ઇન્ડિયાની વાત કરશું તો એ છે એડિક્શન. એડિક્શનમાં સૌથી મોટો કોઝ છે સ્મોકિંગ.
અમે જે રિસર્ચ કર્યું હતું બેંગ્લોરમાં 6 યર્સ ઉપર, એમાં અમે 40 વર્ષથી નાની એજના માણસો બધા લીધા હતા, જેને આઈધર બાયપાસ કરાવ્યું હોય કે સ્ટેન્ટિંગ કર્યું હોય 6 વર્ષની અંદર. તો એમાં ઓલમોસ્ટ 67.2% લોકોને આ એડિક્શન હતું smoking. Second most common cause હતો એ આલ્કોહોલિઝમ હતો. ત્રીજો મોસ્ટ કોમન કોઝ હતો હાઇપરટેન્શન અને ચોથો હતો ડાયાબિટીસ. પછી આપણે વાત કરીએ કે સ્ટ્રેસફુલ લાઈફની, તો જેમ બેંગ્લોરમાં સ્ટડી થઈ હતી, તો બેંગ્લોરમાં તો આપણાને બધાને ખબર છે કે IT sector બહુ ઘણું આગળ છે બેંગ્લોર અને પૂનામાં. તો એમાં સ્ટ્રેસ ફેક્ટર્સ અમે જે લીધા હતા એમાં હતા ફિઝિકલ સ્ટ્રેસ, મેન્ટલ સ્ટ્રેસ. તો મોસ્ટ કોમન એ બે સ્ટ્રેસ ફેક્ટરમાં પણ સૌથી વધારે આવ્યું હતું મેન્ટલ સ્ટ્રેસ. એટલે આજની લાઈફમાં જે આપણે મેન્ટલી બધા સ્ટ્રોંગ નથી થઈ શકતા, જે આપણા પૂર્વજો હતા કે પહેલાના જમાનામાં લોકો બધો મેન્ટલ સ્ટ્રેસ લેતા હતા, એ ફાઇનાન્શિયલ હોય કે ફેમિલી સ્ટ્રેસ હોય, કંઈ પણ હોય, એ આજના લોકો નથી લઈ જઈ શકતા. પછી આપણે વાત કરીએ કે બીજા રિસ્ક ફેક્ટર્સ જેમ કે ફૂડ હેબિટ્સ છે, કોલેસ્ટ્રોલ છે, એ એના પછી આવ્યા હતા. તો ફૂડ હેબિટ્સની વાત કરીએ તો જનરલી આજે જે મોડર્નાઇઝેશન થયું છે, બધાને મેક્સિકન ફૂડ્સ, ઇટાલિયન ફૂડ્સ, જેમાં ચીઝની માત્રા બહુ વધારે હોય છે, એ કોઝિસ પ્લસ બધા સપોઝ આજે સેલેડ પણ ખાય છે તો એમાં ક્યાં તો મેયોનીઝ વાળો સેલેડ ખાય છે, નટ્સ ઓછા ખાય છે, એ બધાના ફેક્ટર વધારે કોમન હતા. પ્લસ પછી વોટર ઇન્ટેક, લોકોનું વોટર ઇન્ટેક, આખો દિવસ એસીમાં જ બેસી રહેવાનું હોય છે. જેમ કે કોઈ પણ ઓફિસ લઈ લો કે કોઈ પણ કંપની લઈ લો તો બધે એસી થઈ ગયા છે, તો એ પ્રમાણે તમારું વોટર ઇન્ટેક ઓછું થઈ જાય છે અને પછી અલ્ટિમેટલી લોહી જાડું થઈને ક્લોટ થવાના ચાન્સીસ વધી જાય છે. પ્લસ આ બધા હતા મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સ, એટલે કે આપણે આ બધી વસ્તુ આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. નેક્સ્ટ વાત કરીએ કે નોન મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સ, એમાં આવશે તમારી એજ. એટલે એજ જ્યારે પણ વધતી જાય તો થોડું રિસ્ક વધતું જાય છે. પણ આજે આપણે વાત કરીએ છીએ યુવાનોના માં હાર્ટ એટેક, એટલે આ ફેક્ટર આપણે આજે કન્સિડર નહીં કરીએ. Plus next non modifiable risk factor છે સેક્સ, એટલે કે મેલ કે ફિમેલ. તો ફિમેલમાં ચાન્સીસ મેલ કરતા ઓછા હોય છે, એ એમના હોર્મોન્સના લીધે હોય છે. અને ત્રીજો ફેક્ટર નોન મોડિફાયેબલ વાત કરીએ તો એ રેસ, એટલે કે ઇન્ડિયન સિનેરિયો એટલે eastern part of the world કે western part of the world. તો વેસ્ટર્ન પાર્ટ ઓફ વર્લ્ડના લોકોમાં હાર્ટ એટેકના ચાન્સીસ વધારે હોય છે અને નાની એજમાં એ લોકોને આવતા હોય છે હાર્ટ એટેક. આ ઇન શોર્ટ મેં ખાલી કોઝિસ દીધા છે. એટલે અત્યારે હું ખાલી એટલું જ કહીશ કે જે એડિક્શન છે, જે સ્ટ્રેસફુલ લાઈફ છે કે ને ફૂડ હેબિટ્સ છે, આ ત્રણ જે આપણે મેઇનલી આપણે કંટ્રોલ કરી શકીએ છીએ આપણે ડેલી લાઈફમાં, એ કંટ્રોલ કરીએ તો વધારે સારું છે.
ઉત્કર્ષભાઈ, હવે અમને સૌથી વધારે જ્યારે હાર્ટ એટેકની કોઈ પણ વાત નીકળે છે ત્યારે વાત નીકળીને એ આવે છે કે ફેમિલી જે હિસ્ટ્રી છે એ લોકોને આ અટેકના કેસ જે છે એ સૌથી વધારે બની રહ્યા છે, તો આ સંદર્ભમાં આપનું શું કહેવું છે?
અચ્છા.
દર્શક મિત્રો, જે રીતે આપણે વાત કરી રહ્યા છે, જે રીતે ઉત્કર્ષભાઈએ પહેલાં જ જવાબમાં આપણને વાત કરી કે આપણી જે લાઈફસ્ટાઈલ જે છે એ જે રીતે બદલાઈ રહી છે એના કારણે જે યુવાનોમાં હાર્ટ એટેકના જે કેસો છે એ દિન પ્રતિદિન વધી રહ્યા છે. જે રીતે આપણે ફૂડની ટેવ પડી ગઈ છે, સ્ટ્રેસફુલ લાઈફ જે રીતે આપણી બની ગઈ છે, તેના કારણે હાર્ટ એટેકના કેસ જે છે એ વધી રહ્યા છે. ઉત્કર્ષભાઈની આપણે વાત કરીએ તો એ ઉત્કર્ષભાઈ સિવિલના યુએન મહેતા હોસ્પિટલમાં 3000થી પણ વધારે કાર્ડિયક સર્જરી પોતે કરી ચૂક્યા છે અને એમના અભ્યાસ પોતે પણ ખૂબ અસરકારક રહ્યા છે. એમણે જાણવાના પ્રયાસ કર્યા છે અભ્યાસમાં કે યુવાનોમાં હાર્ટ એટેકના બનાવ કેમ વધી રહ્યા છે. અભ્યાસમાં જુદા જુદા એવું જાણવા મળ્યું છે કે ભારતની અંદર જે હાર્ટ એટેકના કેસ જે છે એ વિશ્વના અન્ય ભાગોની સરખામણીમાં ખૂબ વધારે બની રહ્યા છે. એક સર્વે જે થઈ ગયો, આપણે જે આંકડા કીધા કે વિશ્વની અંદર જે સરેરાશ 1 લાખની આપણે ગણતરી કરીએ તો એમાં જે 235નો આંકડો મોતનો નીકળીને આવે છે, તો સામે જે વિશ્વ ભારતની વાત કરવામાં આવે તો આ જે મોતનો આંકડો નીકળીને આવે છે 275નો, તો આપણે સ્વાભાવિક રીતે સમજી શકાય છે કે હાર્ટ એટેકના જે બનાવ જે છે એ ભારતની અંદર ખૂબ ઝડપથી વધી રહ્યા છે. એક અભ્યાસ જુદો થઈ ગયો, એમાં એવું પણ જાણવા મળ્યું છે કે 275 લોકો જે મરી રહ્યા છે એનો આંકડો જે 40થી નીચે છે એમની વધારે છે. ઉત્કર્ષભાઈ, હવે અમને આપ એ પણ જણાવો કે ફેમિલી હિસ્ટ્રીની આપણે જે રીતે વાત કરી રહ્યા હતા, ફેમિલી હિસ્ટ્રીની અંદર આપણે શું ધ્યાન રાખવું જોઈએ? જે આપની સલાહ શું છે કે ફેમિલી હિસ્ટ્રીમાં આપણે શું ધ્યાન આપવું છે?
સપોઝ તમને ફેમિલીમાં તમારા આઈધર ફાધર, મધર કે પેટર્નલ અંકલ કે મેટર્નલ અંકલને જો હિસ્ટ્રી હોય તો તમારી એજ એકવાર 35+ થાય તો તમારે યરલી એકવાર ચેકઅપ કરાવવું જોઈએ, ભલે તમને સિમ્ટમ્સ હોય કે ના હોય. ચેકઅપની વાત કરીએ તો એક બેઝલાઇન ઇસીજી, એક baseline echo, lipid profile, vitamin B12, vitamin D3, આટલી વસ્તુ તમારે રૂટીનલી યરલી ચેકઅપ કરાવવી જ જોઈએ. સપોઝ આ બધા રિપોર્ટ્સમાંથી કંઈ પણ એબનોર્માલિટી આવે તો તરત તમારે કોઈ પણ કાર્ડિયોલોજિસ્ટને કન્સર્ન તમારે ઓપિનિયન લેવો જોઈએ. પ્લસ એ જે સલાહ તમને આપે છે એ તમારે સ્ટ્રિક્ટલી ફોલો કરવાની રહેશે. સપોઝ રિપોર્ટ્સ નોર્મલ આવે તો ટેન્શન કરવા જેવું નથી, ખાલી સાચવો તમને જે રિસ્ક ફેક્ટર્સ છે જે તમને કાર્ડિયોલોજિસ્ટ સમજાવે, અને પણ તો પણ એવરી યરલી એક ચેકઅપ કરાવી લો, ઇસીજી, ઇકો, લિપિડ પ્રોફાઇલ અને B12, D3, આટલા વસ્તુની, અને એની જે પણ તમને ટ્રીટમેન્ટ આપે છે એ તમારે કરવાનું છે. પ્લસ ગમે ત્યારે તમને સિમ્ટમ્સ થાય, એકવાર ચેસ્ટ પેન થયું, ચેસ્ટ પેન એકલું છાતીમાં જ દુખાવો એવું નથી, જડબાથી લઈને ડોટી સુધી ગમે ત્યાં દુખે છે, શ્વાસ તમને એવું લાગતું હોય કે આજે હું બે માળ ચડી જતો હતો, પણ હવે ગઈકાલ સુધી બે માળ ચડી લેતો હતો, પણ આજે મને બે માળ ચડતા સહેજ શ્વાસ વધારે ચડે છે, તો એને લાઇટલી ન લેવું.
અને સપોઝ તમને વોમિટિંગ એકદમ સિવિયર થવા લાગી અને છાતી પર એકદમ દુખાવો જ નહીં પણ એવું લાગે કે છાતી પર આખો આમ પથ્થર મૂકી દેતો હોય એવો જો પેઇન થતો હોય તો તમારે અર્જન્ટ કાર્ડિયોલોજી પાસે ઓપિનિયન લેવા જવું જોઈએ.
ઉત્કર્ષભાઈ, હવે અમને જે રીતે આપે ફેમિલીની વાત કરી, અમને હાઈ બ્લડ પ્રેશર અને સાથે સાથે ડાયાબિટીસના જે લોકો છે આપણા ખૂબ મોટી સંખ્યા છે એ બી, તો આ બે જે પ્રકારના લોકો છે એમના માટે આપની સલાહ શું છે?
અચ્છા.
એમને કઈ પ્રકારની ખાસ કાળજી લેવી છે?
જો તમને હાઇપરટેન્શન અને ડાયાબિટીસ હોય તો બંને વસ્તુ તમારે કંટ્રોલમાં રાખવી જોઈએ. તમારી બીપી રૂટીનલી એટલીસ્ટ કંટ્રોલમાં રહેતું હોય તો વીકલી એકવાર તો ઘરે ચેક કરતા જ રહો. તમારું સિસ્ટોલિક બીપી 140ની નીચે અને ડાયસ્ટોલિક બીપી 90ની નીચે જ હોવું જોઈએ. અને જો એનાથી વધારે આવે તો તરત તમારા ફિઝિશિયનને બતાવીને તમારી ટેબ્લેટ્સ ચેક કરાવો. સેકન્ડરી ડાયાબિટીસની વાત કરીએ તો તમારું ફાસ્ટિંગ શુગર 110ની નીચે અને રેન્ડમ શુગર કે પોસ્ટ પ્રાન્ડિયલ શુગર 200થી નીચે રહેવું જ જોઈએ. પ્લસ જે HbA1c 3 મહિનાનું એવરેજ શુગર હોય એને 6.5%થી નીચે જ રહેવું જોઈએ. સપોઝ આ હાઈ હોય અને સપોઝ તમને એવું લાગતું હોય કે ભાઈ આનાથી ડાયાબિટીસ સપોઝ મેડિસિન્સથી નથી કંટ્રોલ આવ્યું તો ઇન્સ્યુલિન તરત સ્ટાર્ટ કરો, એને લાઇટલી ના લો. અને બંને ડાયાબિટીસ ને હાઇપરટેન્શન એક્વાયર્ડ ડિઝીઝ છે, એ સેન્ટ્રલ ઓબેસિટીની સાઇન છે. તમારા પેટમાં ચરબીનું પ્રમાણ જનરલી વધારે હોય તો જ આ બંને ડિઝીઝ આવે છે અને તમારું ઇન્સ્યુલિન પ્રોડક્શન એની માટે બરાબર થતું નથી. તો ચાલવાનું રાખો. રોજ એટલીસ્ટ 35થી 40 મિનિટ કન્ટિન્યુઅસ ચાલવું જોઈએ. ચાલવું જોઈએ એટલે એકદમ ફાસ્ટ નથી ચાલવાનું, એકદમ સ્લો નથી ચાલવાનું. સપોઝ તમે 6 કિલોમીટર પર અવરની સ્પીડ પર એટલીસ્ટ ચાલવું જોઈએ, એટલે કે તમે 40 મિનિટ ચાલો છો તો આશરે 4 કિલોમીટર તમે ચાલો એ રીતની સ્પીડ પર ચાલવાનું રાખો. અને ડાયાબિટીસ અને હાઇપરટેન્શન બંને હોય તો રૂટીનલી એટલીસ્ટ 6 મહિને તમારે એક ECG, blood sugar, eco અને કાર્ડિયોલોજીનો ઓપિનિયન એટલું લો તો વધારે સારું છે.
ઉત્કર્ષભાઈ, આપણે જાણતા હોઈએ છીએ ખૂબ સારી રીતે કે આપણે દિલની વાત તો ખૂબ કરતા હોઈએ છીએ, આપણી યુવા પેઢી એકબીજાને પ્રત્યે પ્રેમ ભાવના ખૂબ દર્શાવતા હોઈએ છે, હાર્ટ પ્રત્યેની લાગણી ખૂબ વ્યક્ત કરતા હોઈએ છે, પણ આપણી કમનસીબ બાબત એ છે કે આપણું જે હાર્ટ જે છે એની કાળજી આપણે યુવા પેઢી લેતી નથી. જે બિનજરૂરી બેફામ જે આપણે ફૂડની ટેવ પડી ગઈ છે એ જ ઘાતક સાબિત થઈ રહી છે, જે અભ્યાસમાં નીકળીને આવ્યું છે એવું જાણવા અમને મળ્યું છે.
નથી.
હવે અમને ઉત્કર્ષભાઈ આપ એ સમજાવો કે કોઈ પણ ફિટ વ્યક્તિ છે, જે રીતે બનાવ બની રહ્યા છે એ સંદર્ભમાં આપણે વાત કરીએ તો કોઈ પણ વ્યક્તિ જે છે, કોઈ પણ યુવા છે, એને કોઈ એક ટેસ્ટ કરાવી લેવો હોય કે એનું હાર્ટ વ્યવસ્થિત છે, ફિટ છે અને એને થોડો ખતરો નહીવત જેવો છે, તો કયો એક ટેસ્ટ છે અથવા તો બે ત્રણ ટેસ્ટ જે છે એને સૌથી પહેલાં કરાવી લેવા જોઈએ અને આજની તારીખમાં જ કરાવી લેવા જોઈએ?
હમ.
સૌથી પહેલા એક ECG baseline, second ECG abnormal આવે તો એક સ્ટ્રેસ રિપોર્ટ અને એક ઇકો, આ ત્રણ બેઝલાઇન ઇન્વેસ્ટિગેશન એમને જરૂરથી કરાવવા જોઈએ. સપોઝ આજે નોર્મલ આવે છે પણ અઠવાડિયા 10 દિવસ પછી તમને સિમ્ટમ્સ થાય છે તો ફરીથી એક ઇસીજી અને ઇકો અને ક્યાં તો સ્ટ્રેસ. ઇસીજી પછી આપણે નક્કી કરી શકીએ કે ઇકોની જરૂર છે કે નહીં, કે સ્ટ્રેસ રિપોર્ટની જરૂર છે કે. સ્ટ્રેસ એટલે ટ્રેડમિલ ટેસ્ટ.
ઉત્કર્ષભાઈ, હવે અમને આપ એ પણ જણાવો કે ઘણી વખત આપણે જ્યારે પણ હાર્ટ એટેકની વાત થતી હોય છે ત્યારે કોલેસ્ટ્રોલની પણ ખૂબ વાત થતી હોય છે કે કોલેસ્ટ્રોલ આપણે સાંભળતા હોઈએ છીએ આસપાસમાં, આપને તો ખૂબ માહિતી છે, અમારી પાસે માહિતી નથી કે કોલેસ્ટ્રોલ વધી ગયું એ પ્રકારની વાત લોકો કરતા હોય છે. તો આ કોલેસ્ટ્રોલ વધી જાય યુવા પેઢીની જ્યારે આપણે વાત કરીએ તો એ લોકો, યુવા પેઢી જે આપણને જોઈ રહી છે એ લોકો કઈ રીતે આ કોલેસ્ટ્રોલને કાબૂમાં લે અથવા તો એને થાય નહીં, ઓછું થાય, એના માટે આપણે શું કરવું જોઈએ?
કોલેસ્ટ્રોલ સૌથી પહેલી આપણે ફૂડ હેબિટ્સની વાત કરીએ તો કોલેસ્ટ્રોલ મેઇનલી જે આપણે સેચ્યુરેટેડ ફેટ્સ આવે, એટલે કે ઘી છે કે માખણ છે, એમાં આવતું હોય છે ને એના કરતાં ઓછી માત્રામાં અનસેચ્યુરેટેડ ફેટ્સ એટલે poly unsaturated fats like oil લઈ લો, આપણે જે સિંગ તેલ લઈ લો કે કંઈ પણ, તો એ બંનેમાં વધારે હોય છે. પણ ઘીમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે હોય છે તેલ કરતાં, એનું કન્ઝમ્પશન ઓછું કરો. સેકન્ડ, તમે ફાઈબર ફૂડ્સ વધારે ખાઓ, એટલે કે રેસાવાળા ફૂડ, જેમ કે શેરડી છે કે તમારું નૂડલ્સ છે, એ બધું ખાઓ. પ્લસ તમે રૂટીનલી વોક કરવાનું રાખો, routinely daily, at least daily suppose ન થતું હોય તમારે તો અઠવાડિયામાં 4 દિવસ તમારે 40 મિનિટ રોજનું ચાલવું જોઈએ. થર્ડ થિંગ, તમારી ફૂડ હેબિટ્સ રેગ્યુલર કરો, એટલે કે તમે સપોઝ રાતનો ડિનર તમે લો છો તો એ સપોઝ તમે 10 વાગે સૂતા હો તો 7:30થી 8ની વચ્ચે લઈ લેવો જોઈએ. બીજી ફૂડ હેબિટની વાત કરીએ તો તમારો જે બ્રેકફાસ્ટ છે એ તમારો સૌથી હેવી મીલ હોવો જોઈએ, એનાથી લાઇટ તમારો લંચ હોવો જોઈએ અને તમારો ડિનર એકદમ લાઇટ હોવો જોઈએ. સપોઝ તમે ચા કોફીના શોખીન છો તો એ એટલીસ્ટ તમે સુવો છો એના 4 કલાક પહેલા તમારા બોડીમાં કોઈ બી પ્રમાણનું કાફીન જવું ના જોઈએ. પછી વાત કરીએ આપણે ફૂડ હેબિટ્સમાં કે ભાઈ તમે આટલું પહેલા ફોલો કરશું તો વધારે સારું રહેશે. ફૂડ હેબિટ્સમાં બીજું તો થોડું વધારે થઈ જશે બધા માટે, પણ રેગ્યુલર તમે પ્લસ ફૂડનું તમે સ્પેસિંગ કરો એ બહુ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે એટલીસ્ટ તમે આજે ખાઓ છો, તમારે ડાયાબિટીસ હોય કે કોલેસ્ટ્રોલનું હોય તો દર બે બે કલાકે થોડું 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 ખાવાનું છે, એક સાથે બધું નથી ખાઈ લેવાનું. અને ખાસ કરીને સૂતાના 2-2.5 કલાક પહેલા તમારે તમારું ટમી એમ્પ્ટી રાખવું જોઈએ.
દર્શક મિત્રો, ઉત્કર્ષભાઈ આપણને ખૂબ સરસ માહિતી આપી રહ્યા છે, ખૂબ ધ્યાનથી સાંભળવા જેવી છે. હજુ પણ એ ઘણી બધી માહિતી આપણને આપવાના છે, ફોલો કરવા જેવી છે અને તરત ફોલો કરવા જેવી છે. કેમ કે જે રીતે બનાવ બની રહ્યા છે, જે રીતે બેલેન્સ ડાઇટની એ વાત કરી રહ્યા છે, ઊંઘવાની આપણી જે ટેવ છે, જમવાની જે ટેવ છે, એ અંગે એમને ખૂબ ઉપયોગી માહિતી આપણને આપી. હવે જે બનાવ બની રહ્યા છે ઉત્કર્ષભાઈ, આપણે જોઈ રહ્યા છે કે કોઈ જીમ કરતા હોય છે, આપણા સામાન્ય લોકો હવે થોડાક કોરોના પછી જાગૃત બન્યા છે અને જીમમાં જતા થયા છે, પણ આપણે જોઈ રહ્યા છે કે જીમમાં પણ જે યુવાનો ભોગ બની રહ્યા છે, અટેક આવી રહ્યા છે, એ અમને સમજાયું નહીં.
એટલે જો બધાને સપોઝ કોવિડ થયો છે એ જ અડધા લોકોને ખબર છે, પણ મોસ્ટ ઓફ the people જે એમ કહે છે કે મને કોવિડ નથી થયો, એને સબ ક્લિનિકલ કોવિડ હતો, એટલે એને સિમ્ટમ્સ થયા નથી, પણ ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી વાયરસનું ઇન્ફેક્શન એને થયું જ હશે, બટ એ માઇલ્ડ હતું એટલા માટે એમને કોઈ ઇફેક્ટ આવી નથી. અને આ કોવિડ વાયરસ એવો હતો કે જેમ આપણે જાણતા હતા કે લંગ્સમાં ઇફેક્ટ કરે છે, તે લંગ્સમાં કે બેઝિકલી જે આપણે ડી ડાયમર ટેસ્ટ કરાવતા હતા એ બધા એક ક્લોટનો માર્કર છે કે ભાઈ આખા બોડીમાં ગમે ત્યાં ક્લોટ થાય તો ડી ડાયમર વધી જાય. એટલે એ ક્લોટ ગમે તે આર્ટરીઝમાં પણ થઈ શકે, પછી એ હાર્ટની આર્ટરીઝ હોય તો એ હાર્ટ એટેક કરે છે, તમારે ગળાની કે મગજની નસ હોય તો એ બ્રેઇન સ્ટ્રોક કરે છે, કિડનીમાં ક્લોટ કરે તો કિડનીમાં તમારું ફંક્શન ઓછું થઈ જાય છે અને રિનલ હાઇપરટેન્શન કરે છે, રિનલ સ્ટ્રોક કરે છે. એટલે એ આખા બોડીની ગમે તે આર્ટરીમાં થઈ શકે છે. એટલે કોઈ જે જીમ કરતા વ્યક્તિ છે, યંગ હોય કે થોડા ઉંમરવાળા હોય, એને સંભાળીને કંઈ પણ સિમ્ટમ્સ થાય તો તરત અટકી જવું જોઈએ. કોઝ મેઇનલી કોવિડ હોઈ શકે એ અત્યારે અમે સ્ટડી કરી રહ્યા છે, છે કે નહીં એ થોડા ટૂંક સમયમાં આપણે યુએન મહેતામાં બી સ્ટડી ચાલી રહી છે અને આગળ પછી અમે પ્રૂવ કરીશું. એની સ્પેશિયલ ટીમ પણ બનાવી છે સ્ટડી કરવા માટે અને રિસર્ચ આગળ ચાલી રહ્યું છે. તો ટૂંક સમયમાં બધાને રિઝલ્ટ બહાર આવશે. ઘણા લોકોને એવી પણ મિથ છે કે વેક્સિનના લીધે હતું, એનું બી સ્ટડી થઈ રહ્યું છે, ફોરેનમાં બધાએ પ્રૂવ કર્યું છે, બટ અમને અત્યારે એવું નથી લાગી રહ્યું કે વેક્સિનના લીધે હતું. નો ડાઉટ કંઈ પણ વસ્તુ, કોઈ બી દવા લો, કોઈ બી વેક્સિન લો, તો એની જે ઓલમોસ્ટ 0.5 to 1%નો ઇન્સિડન્સ હોય છે, એનો મતલબ કે 200માંથી એક જણને કે 100માંથી એક જણને એ થાય છે. એ કોઈ પણ દવા લો તો થોડી તો સાઈડ ઇફેક્ટ રહેવાની છે, એટલે એવું ડરવાની જરૂર નથી કે ભાઈ વેક્સિન મેં લીધી છે એટલે મને ચાન્સીસ વધી જશે, એવું નથી જરા પણ. એનું સ્ટડી બધે ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં એના રિઝલ્ટ બધા બહાર આવશે.
દર્શક મિત્રો, આપણે જાણી રહ્યા છે, અખબારોમાં ખૂબ વાંચી રહ્યા છે કે કોવિડના કારણે, એના વેક્સિનના કારણે આપણે આ અટેકની તકલીફ થઈ રહી છે કે કેમ, તેને લઈને યુએન મહેતા સિવિલ હોસ્પિટલ, જે એશિયાની સૌથી મોટી હોસ્પિટલ આપણે માનીએ છીએ, તેમાં પણ આને લઈને અભ્યાસ ચાલી રહ્યા છે. એના તારણ હજુ સુધી આવ્યા નથી, પણ એ પણ આપણે ટૂંક સમયમાં જાણવા મળશે. જે રીતે ઉત્કર્ષભાઈએ વાત કરી, જેથી આપણી જે દુવિધા જે પણ પ્રકારની છે એ દુવિધા પણ દૂર થશે. પણ હાલમાં એવું લાગી રહ્યું છે કે વેક્સિનના કારણે આની કોઈ અસર આપણે ભારતમાં દેખાતી નથી, જેથી ડરવાની કોઈ જરૂર નથી. હવે ઉત્કર્ષભાઈ, અમને એ પણ જણાવો કે એનર્જી ડ્રિંક જે છે એનો યુઝ આપણી યુવા પેઢી ખૂબ કરી રહી છે, તો એના કારણે આ અટેકનો ખતરો ખરો?
ખરો, ખાસો ખરો, કારણ કે તમે કોઈ પણ એરેટેડ ડ્રિંક્સ લો કે કોઈ પણ એનર્જી ડ્રિંક્સ લો, એમાં કાફીનનું પ્રમાણ વધારે હોય છે, પ્લસ કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ બહુ વધારે હોય છે. એટલે એ બંને કોઝિસના લીધે તમને ક્લોટ્સ બનવાના ચાન્સીસ વધી જાય છે. બને એટલું ઓછામાં ઓછું એનું કન્ઝમ્પશન કરવું જોઈએ અને શક્ય હોય તો સાવ જ બંધ કરી દો તો વધારે સારું છે, કારણ કે એ અલ્ટિમેટલી એક શુગર જ છે અને એ આગળ જઈને ગમે ત્યારે ક્લોટ્સ બનાવી શકે છે, આખા બોડીમાં ગમે તે થાય છે. એકલું હાર્ટ એટેક જ નહીં, બ્રેન સ્ટ્રોક કે બીજા બોડીમાં પેટનું પણ ઇસ્ચેમિયા થઈ શકે છે. એટલે બને તો એનું કન્ઝમ્પશન ન કરવું જોઈએ, એ જ મારી સલાહ છે.
ઉત્કર્ષભાઈ, અમને એક સવાલનો જવાબમાં આપ એ પણ જણાવો કે ઘણી બધી દવાઓ આને હાર્ટ એટેકને લઈને મળતી થઈ છે બજારમાં અને વર્ષોથી મળે છે અને આપણા દર્દીઓ યુઝ પણ કરી રહ્યા છે. એક સોર્બીટ્રેટ નામની પણ દવા છે જે આપણા હાર્ટના દર્દીઓ માટે યુઝ કરવામાં આવે છે. તો આ જે દવા જે છે ઉત્કર્ષભાઈ, એ આપણા કયા લોકોએ રાખવી જોઈએ અથવા તો જે લોકોને અટેક આવ્યા નથી એ લોકોએ પણ ઘરમાં રાખી શકે ખરા?
હા, કોઈ પણ ઘરમાં રાખી શકે છે સોર્બિટ્રેટ ટેબ્લેટ. પ્લસ જેને હાઈ રિસ્ક છે, જેને ડાયાબિટીસ ને હાઇપરટેન્શન બંને છે કે જેને સ્ટ્રોંગ ફેમિલી હિસ્ટ્રી છે, એ લોકોએ હંમેશા એમના ઘરમાં કે સપોઝ બહાર જાય છે થોડા લોંગ ટૂર પર તો સાથે લઈને જવી જ જોઈએ. એ ટેબ્લેટ લેવામાં કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તમને એવું લાગતું હોય કે તમને હિસ્ટ્રી હોય, સપોઝ કે મને સ્ટેન્ટિંગ થઈ ગયું છે કે મને પહેલા હાર્ટ એટેક આવી ચૂક્યો છે કે મને બાયપાસ સર્જરી થઈ ચૂકી છે, તો તમે એને બેફિકર લઈ શકો છો. અને એ ટેબ્લેટ જીભની નીચે મૂકવાની છે, ચાવવાની નથી. જીભની નીચે મૂકશો એ તરત જ એની જાતે ઓગળી જશે અને એક કે બે ટેબ્લેટ સુધી તમે લઈ લો તો કોઈ એનો સાઈડ ઇફેક્ટ થતી નથી. એ સારામાં સારી ટેબ્લેટ છે હાર્ટ એટેક કંટ્રોલ કરવા.
હા ઉત્કર્ષભાઈ, જે રીતે આપે આ દવા કીધી એ દવા માનો કે આપણે કોઈ એવું હળવું લાગે, છાતીમાં હળવો દુખાવો થયો તો રસ્તામાં આપણે ચાલવા ગયા છે માનો કે, અથવા તો કોઈ જગ્યાએ ઓફિસમાં આપણે કામ કરી રહ્યા છે, સહેજ આપણે જે લક્ષણ કીધા એમાંથી કોઈ લક્ષણ દેખાઈ આવે તો આ એ ગાળામાં આ દવા લઈ શકાય ખરી આપણે?
લઈ શકાય, પણ લઈને ખાલી અટકી જવાનું નથી, એનું આપણે વર્કઅપ કરવું પડશે. એક ટેબ્લેટ તમે લઈ શકો છો, પણ અર્જન્ટ તમે કોઈ પણ ફિઝિશિયન અર્જન્ટ તમને થોડું ઠીક લાગે ત્યાં તો તમારા કોઈ ફ્રેન્ડ્સ કે તમારા કલીગ્સ જે પણ તમારી જોડે છે એને કહો કે અર્જન્ટ તમને ફિઝિશિયન પાસે લઈ જાય અને એનું વર્કઅપ કરવું બહુ જરૂરી છે. એકલી સોર્બિટ્રેટ ટેબ્લેટ લઈને દુખાવો બંધ કરી દેવો બરાબર નથી. એનું વર્કઅપ થાય અને એનું પ્રોપર ટ્રીટમેન્ટ થાય એ વધારે સારું છે.
ઉત્કર્ષભાઈ, જે રીતે આ દવાની આપણે વાત કરી, એક છેલ્લો સવાલ આમાં અમને આવે છે કે સામાન્ય લોકો પૂછે છે કે માનો કે આ દવા આપણે કોઈને લક્ષણ પણ નથી અને કોઈને ફેમિલીમાં હિસ્ટ્રી પણ નથી, તો પણ જે રીતે કેસો વધી રહ્યા છે તો આપણા યુવાનો અથવા તો આપણા જે થોડોક ડરનો માહોલ આપણે જોઈ રહ્યા છે સ્વાભાવિક રીતે છે, તો કોઈ પણ વ્યક્તિ એમ પણ લઈ શકે ખરો?
જ્યાં સુધી ચેસ્ટ પેઇન ના હોય કે કોઈ સિમ્ટમ્સ ના હોય ત્યાં ન લઈએ તો સારું છે, કારણ કે કોઈ પણ દવાનું, જેમ મેં પહેલા પણ કીધું કે કોઈ પણ વસ્તુ હોય તો એમાં at least 1% chance of side effects હોય જ છે. એટલે જ્યાં અન્ટિલ એન્ડ અનલેસ પ્રુવન હોય કે ભાઈ કે એકદમ શ્વાસ ચડી ગયો છે કે સિવિયર ચેસ્ટ પેઇન છે, કે આનો પેઇન કેવો થશે કે તમને શ્વાસ ચડશે ત્યાં તો તમારા છાતી પર કોઈ આખો આમ પથ્થર મૂકી દીધો મોટો મોટો, એવો પેઇન થશે. ઘણા લોકોને ખાલી જડબામાં દુખવાનું થાય છે, ઘણાને પેટમાં વચ્ચે સેન્ટરમાં દુખવાનું હોય છે. પણ એ કોઈ પણ સાઇન છે એની જોડે એસોસિએટ બોલવાની તકલીફ હોય, ત્યાં શ્વાસ બહુ ચડતો હોય તો લો તો વધારે સારું છે. અને એવું કંઈ ડરવાની જરૂર નથી. હાર્ટ એટેક કે કંઈ પણ વસ્તુ આજે બહુ ઇઝી રીતે ટ્રીટ થઈ શકે છે. આઈધર સ્ટેન્ટથી કે આઈધર આપણે બાયપાસ સર્જરી કે એન્જિયોપ્લાસ્ટી, કશાથી પણ થઈ શકે છે. પણ અનનેસેસરી લેવાનું સારી વસ્તુ નથી. અન્ટિલ અનલેસ પ્રુવન હોય તો ન લેવી જોઈએ. તમને દુખાવો થાય છે, અર્જન્ટ કોઈ ફિઝિશિયન પાસે જઈને ચેકઅપ કરાવી લો, ઇન્વેસ્ટિગેટ થઈ જાઓ અને પછી લેવી જોઈએ. પણ જે લોકોને સ્ટ્રોંગ ફેમિલી હિસ્ટ્રી છે એ લઈ જ લઈ તો વધારે સારું છે.
ઉત્કર્ષભાઈ, અમારી પાસે હા, ઉત્કર્ષભાઈ, કોઈ એક એવી વાત જે હાર્ટ એટેકને લઈને જે ખતરો દેખાઈ રહ્યો છે અને જે રીતે કેસ બની રહ્યા છે એને લઈને કોઈ એક વાત દર્શક મિત્રો માટે ખૂબ ઉપયોગી હોઈ શકે અને એમના માટે ખૂબ સારી સલાહ તરીકે રહી શકે, તો આપના હિસાબે કઈ હોઈ શકે?
મેઇનલી બધા એડિક્શન્સ જતા બંધ કરવા જોઈએ. સેકન્ડલી, બેઠારું જીવન ઓછું કરો. જે લોકોને વર્ક ફ્રોમ હોમ છે એ બને ત્યાં સુધી રોજ ઓફિસ જાય, ઓફિસમાં પણ થોડો સમય ઊભા રહીને થોડું વોક કરે. થર્ડ, ફૂડ હેબિટ સ્ટ્રિક્ટલી ને લેટ જમવાનું સ્ટ્રિક્ટલી અવોઇડ કરવું જોઈએ. ઇન્ટેકમાં પ્રોટીન્સ વધારો, તમારું કાર્બોહાઈડ્રેટ્સ અને લિપિડ્સનો કન્ટેન્ટ ઘણો ઓછો રાખવો જોઈએ. પ્લસ તમારું ફૂડ એકદમ સારી રીતે સ્પેસિંગ કરો. પ્લસ સેન્ટ્રલ ઓબેસિટી છે કે પેટની જે ચરબી છે એ બને એટલું ઓછી રાખવી જોઈએ, તો તમને આ બધા રોગો થવાના ચાન્સીસ ઘણા ઘટી જશે. આ તમે ફોલો કરશો તો.
ઉત્કર્ષભાઈ, અમારી પાસે સવાલ નવા પણ આવી રહ્યા છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે જેથી આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને આ હાર્ટ એટેક જે જીવલેણ સાબિત થઈ રહી છે, કેસ ખૂબ બની રહ્યા છે, તે અંગે ખૂબ ઉપયોગી માહિતી સરળ રીતે આપે આપી તે બદલ ઉત્કર્ષભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
યસ.
તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર નાની વયે હાર્ટ એટેક કેમ થઈ રહ્યા છે તે અંગે જાણવાના પ્રયાસ કરી રહ્યા હતા ઉત્કર્ષભાઈ પાસેથી, જે યુએન મહેતામાં સર્વિસ બજાવી રહ્યા છે, એમની સેવા કરી રહ્યા છે. 3000થી પણ વધુ કાર્ડિયક સર્જરી એ પોતે કરી ચૂક્યા છે, સાથે સાથે 25થી પણ વધારે રિસર્ચ પોતે કરી ચૂક્યા છે બેંગ્લોરમાં રહીને, અને હાલમાં પણ સિવિલમાં રહીને યુએન મહેતામાં એ રિસર્ચ હજુ કરી રહ્યા છે કે વેક્સિનના કારણે પણ આ કોઈ આની અસર થઈ છે કે કેમ, સાથે સાથે આપણે કોરોનાના કારણે કોઈ અસર આમાં દેખાઈ રહી છે કેમ, તેના અભ્યાસ ચાલી રહ્યા છે. એમને આપણે ત્રણ બાબત ખૂબ કામની સમજાઈ. કામની બાબત એ હતી કે 35 વર્ષ પછી કોઈ પણ વ્યક્તિ છે એને ટેસ્ટ જે છે એ નિયમિત રીતે કરાવવા જોઈએ. સાથે સાથે દરરોજનું વોકિંગ, કસરત આપણી હોવી જોઈએ, 40 મિનિટ સુધીની હોવી જોઈએ. બીજી પણ એમણે ખૂબ ઉપયોગી વાત કરી જે આપણા માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે. તો આજે આપણે નાની વયમાં અટેક કેમ આવી રહ્યા છે તે વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.